ભગવાન સ્વામિનારાયણના સ્થાને બિરાજતા આચાર્ય મહારાજશ્રીનો મહિમા કેટલો છે, ભગવાને એમાં કેટલી દિવ્યતા મૂકી છે વાલા ભક્તજનો, એ આ પ્રસંગ આપણના જીવનની અંદર કંઈક શીખવાડી દેશે. વડોદરાના દક્ષિણી બ્રાહ્મણ નારાયણભાઈ વડતાલના લક્ષ્મીનારાયણ દેવના દર્શન કરવા આવ્યા હતા. તેમને ધર્મ ધુરંધર આચાર્ય શ્રી ભગવદ પ્રસાદજી મહારાજે યથા યોગ્ય ઉતારાની વ્યવસ્થા કરી આપી. તેણે આચાર્ય શ્રીને પોતાના જેવા સાધારણ ગૃહસ્થ જેવા જાણતા હતા, પણ પ્રતાપી છે એમ નહોતા જાણતા. ને હિન્દુસ્તાની બ્રાહ્મણ છે તેમાં શું ચમત્કાર હોય? આવી વાત કોઈએ આગળ કરી હશે તે વાત આચાર્ય શ્રીના જાણવામાં આવી. તે સમયે સાધુ કેશવદાસજીને સમાધિ શ્રીજીની ઈચ્છાથી થઈ. ત્યારે શ્રી લક્ષ્મીનારાયણ દેવની આરતી શરૂ થઈ એટલે નારાયણભાઈ દેવના દર્શને જતા સમાધિવાળા સાધુને જોઈને તેમને સંકલ્પ થયો કે પાંચમી ભૂમિકાના અધિકારીને સમાધિ થાય તે સિવાયના બીજાને ન થાય, પણ આ તો કેવળ ઢોંગ છે ને આપણને બતાવવા આ યુક્તિ કરી છે એમ કહીને દર્શન કરવા ગયા. ને પછી કોઈને પૂછીને જોયું છે સમાધિમાંથી એમની મેળે જાગે છે કે કેમ? પછી કોઈ સત્પુરુષ કહે છે સમાધિવાળાને આચાર્ય શ્રી ભગવદ પ્રસાદજી મહારાજ જગાડે તો જ જાગે, નહીતર જાગતા નથી. વાલા ભક્તો, શું આ ગાદીનો પાવર છે, શું આ પદની ગરિમા છે, શું આપણે શું સમજ્યા છીએ? ઊંડાણપૂર્વક અધ્યયન કરજો વાલા ભક્તજનો, તો જ ભગવાન સ્વામિનારાયણ સુધી પહોંચી શકાય. તે સાંભળીને આચાર્ય મહારાજ શ્રીને સાધુ પાસે બોલાવ્યા ને બેસવા ખુરશી આપી. પછી નારાયણભાઈ કહે કે આજ કળિયુગમાં સમાધિ થાય તે કેમ માન્યામાં આવે?
તે સાંભળીને આચાર્ય શ્રી કહે જે તપાસ કરો. તેથી નારાયણભાઈએ સળગતો કોલસો સમાધિ પામેલા કેશવદાસજીના હાથ ઉપર મૂક્યો. ત્યારે સાંભળી બળી ગઈ તોય પણ સમાધિવાળા સંત જરાય સચેત થયા નહીં. તેમ જાણ્યું જે સમાધિ તો હાસી છે ભાઈ. અગ્નિ પરીક્ષા કરવાવાળા તેદી હતા ને આજે છે મારા વાલા. પછી આચાર્ય શ્રીને નારાયણભાઈએ વિનંતી કરીને કહ્યું જે દયા કરીને આ સંતને જગાડો. એટલે આચાર્ય શ્રીએ 3 વખત ચપટી વગાડીને કહ્યું જે હે કેશવદાસજી, એમ 3 વખત કહ્યું કે તરત સમાધિવાળા સંત જાગ્યા ને આચાર્ય શ્રીને પગે લાગ્યા. આવો ચમત્કાર જોઈને નારાયણભાઈને આચાર્ય શ્રી ભગવદ પ્રસાદજી મહારાજનો બહુ જ ગુણ આવ્યો ને જાણ્યું જે શ્રી સ્વામિનારાયણ ભગવાનના આચાર્ય શ્રી જેવા બીજા કોઈ જગતના આચાર્ય નથી. શ્રી સહજાનંદ સ્વામી ભગવાન જેમ સર્વોપરી સર્વ અવતારના અવતારી ભગવાન છે, તેમ તેમના આચાર્ય શ્રી પણ સર્વ આચાર્ય કરતા સર્વોપરી આચાર્ય છે. વાલા ભક્તજનો, સત્સંગી આપણે હોવા છતાં આપણે મહિમા નથી સમજ્યો ને, એટલે આપણે સત્સંગમાં કાંઈક ઘટે એવું આપણને સમજાવવું જોવે. અને આ ધર્મકુળની આરતી તો ભગવાન સ્વામિનારાયણે લક્ષ્મીનારાયણ દેવના મંદિરની પાછળ જે અત્યારે ભગવાનની પ્રસાદીનો જે ઓટો છે ત્યાં બંને મહારાજશ્રીઓને બેસાડી અને ભગવાન સ્વામિનારાયણે આરતી ઉતારીથી વાલા ભક્તજનો, આ પદ છે. મહારાજ કે અમારી મૂર્તિમાં અને આચાર્ય શ્રી મહારાજમાં લગીરે ભેદ નથી, લગીરે ભેદ નથી. અમે સહી એ જ મહારાજ શ્રી છે અને મહારાજ શ્રી છે એ જ અમે સહી. વાલા ભક્તજનો, અવગુણ લગીરે આવ્યો ને એટલે આપણું કલ્યાણ બગડી ગયું, કલ્યાણ બગડી ગયું. કલ્યાણ ભગવાન સ્વામિનારાયણે કીધું ને એમ કરશું ને તો થાય, બીજા કહે એમ નહીં થાય. વાલા ભક્તજનો, આ ભગવાન સ્વામિનારાયણના શબ્દો છે, મારા કે તમારા ઘરના કોઈના નથી. આ શાસ્ત્રો સહમત વાતું છે, શાસ્ત્રો સહમત વાતું છે વાલા ભક્તજનો. એટલે આવી દિવ્યતા અને ભવ્યતા અને સુખ સત્સંગમાં આપણને પ્રાપ્ત થાય છે, આપણને પ્રાપ્ત થાય છે. વેળાવદરના રૂડાભાઈ પટેલ મહારાજને બળદ અપાણા નહીં. મહારાજે ત્રણ વાર કીધું કે રૂડા પટેલ, આ ગોપીનાથજી મહારાજનું મંદિર થાય છે, સેવામાં કાયમ લાગશે, બળદની જોડી તો બહુ સારી છે, ગાડું અને બળદ આપતા જાઓ. પણ કાંઈક લોભની વૃત્તિ જીવનમાં હોય, કાર્ય ન થઈ શક્યું હોય આપણી કાશ્યપને કારણે. ભાઈ, બીજા નિર્દોષ છે, આપણે દોષી છીએ. મનમાં ખટકો રહી ગયો કે મને મહારાજને બળદ દેવાણે. પછી તો મહારાજ ધામમાં વયા ગયા, એમના સ્થાને રઘુવીરજી મહારાજ શોભાયમાન થઈ રહ્યા છે ગાદી ઉપર. પછી કોઈએ કહ્યું કે રૂડા પટેલ, વડતાલ ધામની અંદર રઘુવીરજી મહારાજ બિરાજે છે, એમને અર્પણ કરો બળદને ગાડું, એટલે ભગવાન સ્વામિનારાયણને મળી જાય. પછી સંતોએ કહ્યું એમ બળદ અને ગાડું ભગવાન સ્વામિનારાયણ સર્વોપરી માની અને રઘુવીરજી મહારાજના શરણોમાં અર્પણ કર્યું. અને એ જ્યારે રૂડાભાઈ પટેલનો અંતકાળ આવ્યો ને ત્યારે મહારાજ ઈ બળદ અને ઈ ગાડું લઈને સંતો અને બ્રહ્માનંદ સ્વામીને સાથે લઈને તેડવા પધાર્યા. વાલા ભક્તજનો, આ દિવ્યતા છે, આ ધર્મકુળના મહિમાની ભવ્યતા છે. જાણજો, સમજજો, શાસ્ત્રો ખોલજો, તો મને તમને સમજાય, તો મને તમને સમજાય. આપણને ભગવાને દિવ્ય આંખો આપી છે, દિવ્ય દ્રષ્ટિ આપી છે, તો શાસ્ત્રો ખોલજો ભક્તો. સુખ લેવું હોય, સાસુ સુખ લેવું હોય, ભગવાનની મૂર્તિનું સિદ્ધાંતનું સુખ લેવું હોય, ભજનનું સુખ લેવું હોય, તો એક વખત શાસ્ત્રો રોજ ખોલજો. તમે જે એકાદ પાનું બે પાના વાંચો, નિયમ બનાવી લેજો, નિયમ બનાવી લેજો. આ દેહને ચલાવવા માટે આપણે ત્રણ ટાઈમનો વગર કીધે કેવો નિયમ બનાવ્યો, સવાર, બપોરને સાંજ ઠાકોરને જમાડવાનો. હે ટાઈમે નિંદ્રાનો આપણે નિયમ બનાવ્યો, તો આપણે ભગવાનના ધામમાં જવા માટે આ નિયમ નહીં બનાવવો પડે? નિયમ નહીં બનાવવો પડે? ચોક્કસ બનાવવો પડશે, ચોક્કસ બનાવવો પડશે. ત્યારે ભગવાન રાજી થાય ને ત્યારે ભગવાન રાજી થાય. અંતકાળે રૂડા પટેલને ભગવાન સ્વામિનારાયણ બળદ અને ગાડું લઈને સંતો ભક્તો અને બ્રહ્માનંદ સ્વામી સાથે લઈને તેડવા પધાર્યા. વાલા ભક્તજનો, આ ધર્મકુળ છે અને આ ધર્મકુળનો મહિમા છે. લગી રે જો આપણા અંગત સ્વાર્થને ખાતર આપણે ત્યાગ કર્યો ને, તો યાદ રાખજો, આગળ બહુ કઠણ છે, બહુ કઠણ છે પગથિયા ચડવાનું હો.
કેવળ વાતો નથી. ભગવાન સ્વામિનારાયણ કે અમે બાંધેલી શિક્ષાપત્રી, અમે લખેલો દેશ વિભાગનો લેખ, અમે તમને સત્સંગી જીવન, ભક્ત ચિંતામણી જેવા દિવ્ય ગ્રંથો આપ્યા. બસ એમાં લખેલું છે એટલું તમારે કરવાનું છે. તમારા મનનું માન્યું કે મનનું ધાર્યું નથી કરવાનું, નહીતર અમારે ને તમારે બહુ શેટું રહી જાય. મહારાજ કે શિક્ષાપત્રીની અંદર જે છે એ અંદર વર્તમાન કરે એ અમારા છે, અમારા છે. આપોઆપ આપણે બહાર થઈ જઈશું. ભગવાનને આપણને કરવા નહીં પડે જો આપણે આજ્ઞા નહીં પાળી તો. હે માટે સૌ ધર્મ કુળ માનજો અને રહેજો એના ચરણ, માટે સૌ ધર્મ કુળ માનજો.